મિત્રો, GSRTC હેલ્પરનું મોસ્ટ આઈએમપી અંતિમ મોડેલ પેપર આજે આપણે સંપૂર્ણ પરીક્ષાલક્ષી જોવાના છીએ. હેલ્પરની પરીક્ષા માટેનું આપણું મોસ્ટ આઈએમપી મટીરિયલ મિત્રો હવે તમે માત્ર 49 રૂપિયામાં પ્રાપ્ત કરી શકો છો. 1200 કરતાં પણ વધારે મોસ્ટ આઈએમપી પ્રશ્ન આવેલા છે મિત્રો, અને આવતીકાલે અહીંથી જ પ્રશ્ન પૂછાવાના છે. તો આને પરચેસ કરવા તમે માંગતા હો તો મિત્રો આ સ્કેનર જે આપેલું છે, આ સ્કેનરમાં તમારે માત્ર 49 રૂપિયાનું પેમેન્ટ કરીને અહીંયા જે નંબર આપેલા છે 6352079240, આ નંબર ઉપર તમારે વોટ્સઅપમાં સ્ક્રીનશોટ મોકલવાનો રહેશે. ઓકે, અથવા તમે મેસેજ કરશો તો પણ હું તમને આ સ્કેનર મોકલીશ આપી. ઓકે, વધારે કોઈ પણ જાણકારી માટે હેલ્પલાઇન નંબર ઉપર તમે કોલ કરી શકો છો, મેસેજ પણ કરી શકો છો. માત્ર 49 રૂપિયાનું તમારે આ સ્કેનર ઉપર પેમેન્ટ કરીને આપણા આ નંબર ઉપર તમારે વોટ્સઅપમાં સ્ક્રીનશોટ મોકલવાનો રહેશે. ઓકે, સ્કેનર પણ અહીં આપેલું છે. ચાલો મિત્રો, શરૂઆત કરીએ. ક્વેશ્ચન નંબર 1 છે, એસએમટીપીનું પૂરું નામ જણાવો. ચાલો તો મિત્રો, આનું પૂરું નામ મિત્રો થશે Simple Mail Transfer Protocol. Next, dynamic host control protocol ક્લાયન્ટને નીચેનામાંથી શું આપે છે? તો એ આપે છે IP address. Question number 3, unsolicited ઈમેલને શું કહેવામાં આવે છે? તો એને કહેવામાં આવે છે સ્પામ. નેક્સ્ટ, ઈમેલમાં નીચેના પૈકી કઈ કામગીરી ફક્ત એક જ વખત કરવાની હોય છે? તો જવાબ આવશે sign up. Next, optical fibre cable શાના માટે વપરાય છે? તો એ વપરાય છે સંદેશા વ્યવહાર માટે. 100માંથી કેટલા સાચા પડે નીચે કોમેન્ટ બોક્સમાં મિત્રો જણાવી દેજો. અને જે પીડીએફ છે મિત્રો માત્ર 49 રૂપિયામાં અવશ્ય પરચેસ કરી લેજો, 100% તમારા પૈસા વસૂલ થશે. નીચેનામાંથી કયા પ્રકારની મેમરી કદમાં મર્યાદિત, કિંમતમાં મોંઘી અને ઝડપી હોય છે? ચાલો તો મિત્રો, એ મેમરી છે પ્રાઇમરી મેમરી. નેક્સ્ટ, તમારા કોમ્પ્યુટરમાં બનેલ કાયમી મેમરીને શું કહેવામાં આવે છે? તો જે કાયમી મેમરી હોય એને કહેવામાં આવે છે read only memory. Next, computer software તૈયાર કરતી નામાંકિત કંપની માઇક્રોસોફ્ટ કોર્પોરેશનનું મુખ્યાલય ક્યાં આવેલું છે? તો આનું મુખ્યાલય આવેલું છે વોશિંગ્ટન. Okay, Washington. Next, ફોટોશોપમાં બનાવેલ ફાઇલનું એક્સટેન્શન શું હોય છે? તો એ હોય છે .PSD. ચાલો, ગેમ સાથે સંકળાયેલ મુખ્ય સાધન કયું છે? તો જવાબ આવશે જોયસ્ટિક. ગુજરાત રાજ્યમાં કર્કવૃત કયા શહેર પાસેથી પસાર થાય છે? યાદ રાખો, કયા શહેર પાસેથી પૂછ્યું છે, બરોબર? તો આમાંથી વાત કરીએ તો ગાંધીનગર પાસેથી પસાર થાય છે. ઓકે, મહેસાણામાંથી પસાર થાય એટલે મહેસાણા બાજુમાં જ ગાંધીનગર આવેલું, એવી રીતે. પાટણ જિલ્લાનો બનાસ અને સરસ્વતી નદી વચ્ચેનો પ્રદેશ કયા નામે ઓળખાય છે? તો એ પ્રદેશ ઓળખાય વઢિયાર પ્રદેશના નામે. ગુજરાતમાં સાબરમતી નદી કેટલા જિલ્લામાંથી પસાર થાય છે? 4.
નેક્સ્ટ, ઉકાઈ બંધ કયા જિલ્લામાં આવેલો છે? ઓકે, ઉકાઈ બંધ, જે ઉકાઈ બંધ છે તાપી નદી પર આવેલો છે. કયા જિલ્લામાં? તાપી જિલ્લામાં. તાપી જિલ્લામાં તાપી નદી પર. ગુજરાતનો કયો પ્રદેશ ઈસબગુલના વાવેતર માટે સૌથી અગત્યનો વિસ્તાર છે? તો એ છે ઉત્તર ગુજરાત. ઓકે, ઈસબગુલ. જાંબુઘોડા અભયારણ્ય ગુજરાતના કયા જિલ્લામાં આવેલું છે? પંચમહાલમાં. ક્યાં આવેલું છે? Panchmahal. Next, National Dairy Development કોર્પોરેશનનું વડું મથક ક્યાં આવેલું છે? તો એ આવેલું છે આણંદ ખાતે. ઓકે, NDDBનું હેડક્વાર્ટર. ભાવનગર જિલ્લાના અલંગ ઉપરાંત ગુજરાતમાં કયા અન્ય સ્થળે જહાજ તોડવાનો ઉદ્યોગ વિકાસ પામ્યો છે? તો જવાબ આવશે સચાણા ખાતે. ઓકે, ભાવનગરના અલંગ સિવાય સચાણા ખાતે પણ જે છે જહાજ તોડવાનો ઉદ્યોગ વિકાસ પામ્યો છે. વસ્તી ગણતરી 2011 મુજબ ગુજરાતનો કયો જિલ્લો સાક્ષરતામાં છેલ્લેથી પ્રથમ ક્રમે છે? યાદ રાખો, છેલ્લેથી પ્રથમ ક્રમે કીધું છે. તો એ જિલ્લો જવાબ આવશે મિત્રો દાહોદ. ડભોઈનો કિલ્લો ખાલી જગ્યાના શાસન દરમિયાન બાંધવામાં આવ્યો હતો. સિદ્ધરાજ જયસિંહના સમયમાં. નેક્સ્ટ, વર્નાક્યુલર સોસાયટી દ્વારા ગુજરાતમાં ઈસવીસન 1848માં પહેલી કન્યા શાળા ક્યાં શરૂ કરવામાં આવી હતી? અમદાવાદ. નેક્સ્ટ, મધ્યકાલીન ભારતમાં મુહમ્મદાબાદ તરીકે પ્રસિદ્ધ સ્થળ હતું? તો એ હતું મિત્રો ચાંપાનેર. નીચેના પૈકી કયા ક્રાંતિકારીએ લગભગ સ્વાતંત્ર્ય પ્રાપ્તિ સુધી પેરિસ અને લંડનમાં રહીને આઝાદી જંગમાં સક્રિય ભૂમિકા ભજવી હતી? મિત્રો એ હતા સરદારસિંહ રાણા. નેક્સ્ટ, અમદાવાદના વિનોદ કિનારીવાલા અને ઉમાકાંત કડિયા કઈ લડતમાં શહીદ થયા હતા? હિન્દ છોડો ચળવળમાં. નેક્સ્ટ, ગુજરાતનો પૌરાણિક ઇતિહાસનો આરંભ કોના સમયથી થાય છે? તો જવાબ આવશે મિત્રો આનર્તના સમયથી. નીચેના પૈકી કયું સર્વપ્રથમ ગુજરાતી દૈનિક સમાચાર પત્ર ગણાય છે? તો એ છે મુંબઈ સમાચાર. ઓકે, મુંબઈ સમાચાર. ઓકે, ફરદુનજી મર્જવાન દ્વારા શરૂ કરવામાં આવ્યું હતું 1822માં. નેક્સ્ટ, નીચેનામાંથી કયું ભરતી બંદર છે? ભરતી બંદર નીચેનામાંથી કયું છે? તો એ છે કંડલા. બે ભરતી વચ્ચે કેટલું અંતર હોય છે? બે ભરતી વચ્ચે કેટલું અંતર હોય છે? તો એનું મિત્રો અંતર હોય છે 12 કલાક અને 26 મિનિટ. ઓકે, 12 કલાક 26 મિનિટ અથવા તો 25 મિનિટ પણ લખેલું હોય છે. 12 કલાક અને 25 મિનિટ આવે. ઓકે, 12 કલાક 25 મિનિટ. વિશ્વ ઓઝોન દિવસ ક્યારે મનાવવામાં આવે છે? 16 સપ્ટેમ્બર. નેક્સ્ટ, સૂર્યની ઉપરની સપાટી કયા નામે ઓળખાય છે? તો એ ઓળખાય છે ફોટોસ્ફિયરના નામે.
ત્યારબાદ ક્વેશ્ચન નંબર 31, ચૂંટણીના મતદાનના કેટલા સમય પહેલાં ચૂંટણી અંગેનો જાહેર પ્રચાર બંધ કરાય છે? 48 કલાક. નીચેનામાંથી કયું બળતણ ઓછામાં ઓછું પર્યાવરણને પ્રદૂષિત કરે છે? તો આમાંથી આપણે વાત કરીએ તો જવાબ આવે હાઇડ્રોજન. નેક્સ્ટ, ભોપાલ ગેસ દુર્ઘટના કયા ગેસથી સર્જાઈ હતી? ઓકે, 1984માં જે ભોપાલ ગેસ દુર્ઘટના સર્જાઈ હતી એમાં જે મિક નામનો વાયુ, ઓકે, જે લીક થયો હતો, મિથાઇલ આઇસોસાઇનેટ. સૌથી મોટા મેદાનની જરૂર કઈ રમતને પડે છે? તો એ છે પોલોની રમત. ઓકે, જે ઘોડા ઉપર બેસીને રમાય છે. ચાલો, રિસેન્ટલી ખાલી જગ્યા gold is found in this area. Okay, તો ગોલ્ડ છે મિત્રો, તો ગોલ્ડના નામની આગળ વાત કરીએ, ધાતુઓના નામની આગળ આર્ટિકલ વપરાતો નથી, એટલે જવાબ આવશે નો આર્ટિકલ, નન. ત્યારબાદ રેખા યુઝવલી ખાલી જગ્યા to God at 7 PM. Okay, તો યુઝવલી શબ્દ ઉપરથી મિત્રો ખબર પડે સાદા વર્તમાન કાળનું આ વાક્ય છે. ઓકે, રેખા જે છે ત્રીજો પુરુષ એક વચન, એટલે એસ અથવા ઈએસ લાગે. ઓકે, તો રેખા સાથે એસ પ્રત્યય જે લાગશે, એટલે ઓપ્શન બી આનો સાચો જવાબ બનશે. ઓકે, ચાલો, you should work hard ખાલી જગ્યા ગેટ ફર્સ્ટ ક્લાસ. તો જવાબ આવે in order to. Okay, you should work hard in order to get first class. ચાલો, ત્યારબાદ ફિશિસ લીવ ખાલી જગ્યા વોટર. ઓકે, માછલીઓ પાણીમાં રહે છે. માં અર્થ દર્શાવવા માટે આપણે ઇન શબ્દનો પ્રયોગ કરશું, એટલે જવાબ આવશે ઓપ્શન બી. ખાલી જગ્યા learning is dangerous thing. Okay, જે અલ્પજ્ઞાન જે છે તે ખતરનાક છે, તો જવાબ આવે આની અંદર a little. Okay, a little. ચાલો, તો ઓપ્શન સી આનો સાચો જવાબ બનશે. આ મોસ્ટ આઈએમપી પ્રશ્ન છે મિત્રો. નીચેનામાંથી પાણી શબ્દનો સમાનાર્થી જણાવવાનો છે. પાણી આવી રીતે લખેલું છે, પાણી, આનો સમાનાર્થી શબ્દ મિત્રો જણાવવાનો છે. તો જવાબ આવશે મિત્રો ઓપ્શન ડી કર. ઓકે, કર એટલે પણ પાણી થાય. નીચેનામાંથી વિરોધી શબ્દનું કયું જોડકું સાચું નથી, એટલે કે ખોટું જોડકું શોધવાનું છે. તો પુરોગામી અનુગામી આ તો સાચું છે ભાઈ. મિલન તો વિરહ થાય, આ પણ વિરોધી શબ્દનું જોડકું થયું. ક્ષણિક તો શાશ્વત, આ પણ વિરોધી થયું. ઈલા એટલે ધરા, આ વિરોધી ના થયું. ઓકે, નેક્સ્ટ, નીચેનામાંથી ચિંતાતુરની સાચી સંધિ શોધો. ચિંતાતુર, ચિંતા પ્લસ આતુર, ઓપ્શન એ. સમાસનો પ્રકાર જણાવવાનો છે આપણે સરોજ, સરોજ.
ચાલો તો મિત્રો, જવાબ આવશે ઉપપદ સમાસ. વડોદરાથી ગાદી ઉપડી રેખાંકિત પદની વિભક્તિ જણાવો. તો વડોદરાથી થી પ્રત્યય લાગેલો છે મિત્રો, એટલે થી દૂર જવું, એના માટે મિત્રો જવાબ આવશે અપાદાન. નેક્સ્ટ, કયા દેશના 14 યુવા સાંસદો અને 8 પક્ષોના અગ્રણીઓએ ગુજરાતની મુલાકાત લીધી હતી? નેપાળ. ત્યારબાદ યુરોપમાં યોજાયેલા મોન્ટેયર ફેસ્ટિવલમાં ભારત દેશનું પ્રતિનિધિત્વ કરનાર ગુજરાતી દીકરીનું નામ શું હતું? તો એનું નામ હતું રાગા પટેલ. નેક્સ્ટ, દેશભરની શ્રેષ્ઠ પીએમ શ્રી શાળાઓમાં સ્થાન પામનાર ગુજરાતની શ્રીકૃષ્ણ આશ્રમ શાળા ક્યાં આવેલી છે? તો મિત્રો, આ આવેલી છે નેત્રંગ, ભરૂચ જિલ્લામાં, ભરૂચ જિલ્લાના નેત્રંગ તાલુકામાં. ગુજરાતમાં રૂપિયા 36,120 કરોડના ખર્ચે બનનાર નમોશક્તિ એક્સપ્રેસ વે ડીસા શહેરને કયા બંદર સાથે જોડશે? પીપાવાવ સાથે. હાલમાં ગુજરાત રાજ્યના મુખ્ય સચિવ કોણ છે? તો ગુજરાત રાજ્યના મુખ્ય સચિવ છે પંકજ જોશી. હાલમાં ગુજરાત રાજ્યના મુખ્ય ચૂંટણી કમિશનર કોણ છે? ઓકે, એકના એક જેવા નામ મિત્રો દેખાતા હોય છે ઘણીવાર. તો જવાબ આવશે આની અંદર સંજય પ્રસાદ. મિત્રો, હેલ્પરની પરીક્ષા માટેનું મોસ્ટ આઈએમપી મટીરિયલ મિત્રો માત્ર 49 રૂપિયામાં મિત્રો અત્યારે જ પરચેસ કરી લો. જેવું પેમેન્ટ કરશો તરત માત્ર 2 મિનિટમાં પીડીએફ મળી જશે. જવાબો આની સાથે જ આપેલા છે. ઓકે, જવાબ સામે ટીક કરેલું હશે એટલે નીચે જવાબ ગોતવા નહીં પડે તમારે, એટલે ફટાફટ તમારું રિવિઝન થઈ જશે. 1200 કરતાં પણ વધારે મોસ્ટ આઈએમપી પ્રશ્ન આપેલા છે. તો અત્યારે જ મિત્રો આ સ્કેનરમાં 49 રૂપિયાનું પેમેન્ટ કરીને તમારે આ નંબર ઉપર સ્ક્રીનશોટ મોકલી દેવાનો વોટ્સઅપ ઉપર. જેવું પેમેન્ટ કરશો તરત 2 મિનિટમાં પીડીએફ મળી જશે. ઓકે, તો હેલ્પલાઇન નંબર ઉપર તમે કોલ કરીને વધારે જાણકારી પણ મેળવી શકો છો અથવા મેસેજ પણ કરી શકો છો, અથવા તમે મને મેસેજ કરશો તો હું તમને આ સ્કેનર મોકલી આપીશ. ચાલો, આઇસોમેટ્રિક ડ્રોઈંગમાં ઘન પર એકબીજાની સાથે 3 પરસ્પર લંબવત ધાર ખાલી જગ્યા કોણ પર હોય છે? તો જવાબ આવે 120 ડિગ્રી. નીચેની આકૃતિમાં દર્શાવેલ ફાસ્ટનરનું નામ જણાવો. તો આપણને આકૃતિ દર્શાવેલી છે, તો આ શેની આકૃતિ છે? તો આ ભાઈ આપણે બોલ્ટ છે. ચાલો, ડ્રોઈંગ શીટ પર ખાલી જગ્યા લેટરિંગ હોવું જોઈએ. ચાલો, તો મિત્રો જવાબ આવશે બધા મૂળાક્ષરો મોટા હોવા જોઈએ, એટલે કે કેપિટલ લેટરમાં મૂળાક્ષરો હોવા જોઈએ. કોણ માપવા માટે નીચેનામાંથી કયો સ્કેલ વપરાય છે? Scale of chords. Next, નીચેનામાંથી કઈ પેન્સિલ સૌથી સખત છે? તો એકદમ ઇઝી ક્વેશ્ચન છે. સૌથી હાર્ડ પેન્સિલ કઈ છે મિત્રો? તો એ છે 9H, 9H. આકૃતિમાં દર્શાવેલ ટૂલનું નામ જણાવો. અહીં આપણને એક આકૃતિ દર્શાવેલી છે, આ ટૂલનું નામ શું છે? તો આનું નામ છે કટિંગ પ્લાયર.
ચાલો, ડ્રોઈંગ શીટ એવી રીતે ફોલ્ડ કરવામાં આવે છે કે ખાલી જગ્યા હંમેશા ઉપર હોય. Title block. Next, hydraulic કાર્યરત ક્લચની મુખ્ય લાક્ષણિકતા કઈ છે? તો જવાબ આવશે પ્રવાહી દ્વારા પ્રસારિત પેડલ પ્રયત્ન. કયું પરિબળ ક્લચ દ્વારા ટ્રાન્સમિશન થતા ટોર્કને અસર કરતું નથી? તો એ છે ક્લચ પર અક્ષીય ભાર. નેક્સ્ટ, બાહ્ય ડ્રાઇવિંગ ગિયરમાં ચાલતા ગિયર મેશિંગના પરિભ્રમણની દિશા શું હોય છે? તો એ હોય વિરુદ્ધ દિશામાં. ત્યારબાદ સામાન્ય રીતે સરેરાશ પાવર સ્ટીયરિંગ ગિયર રેશિયો કેટલો હોય છે? તો એ હોય છે મિત્રો કે ભાઈ મેન્યુઅલ સ્ટીયરિંગ કરતાં 20% ઓછું. તટસ્થ સ્થિતિમાં ગિયર બોક્સમાં ઘોંઘાટ એટલે કે અવાજ આવવાનું કારણ કયું છે? તો બેરિંગ નબળી અથવા સૂકી થઈ જવી. કઈ નોઝલમાં મેનહોલ સાથે સહાયક સ્પ્રે હોય છે? તો એ છે મિત્રો પિન્ટોક્સ નોઝલ. ડીઝલ એન્જિનની મિનિમમ અને મેક્સિમમ સ્પીડને કોણ નિયંત્રણ કરે છે? તો એ છે ગવર્નર. ડીઝલ એન્જિનમાં ફ્યુઅલ ફિલ્ટર શા માટે જરૂરી છે? તો એ એટલા માટે જરૂરી છે કે ભાઈ જે ગંદા બળતણને એ અટકાવે છે એટલા માટે. ત્યારબાદ ડીઝલ ફ્યુઅલનો સિટેન નંબર એ ખાલી જગ્યાનું માપ છે. તો એ તેની ઇગ્નિશન ક્વોલિટીનું માપ છે. નેક્સ્ટ, ઇસી એન્જિનમાં કયા પ્રકારના ફ્યુઅલનો ઉપયોગ થાય છે? ઘન. કુલિંગ સિસ્ટમમાં પાણીનું જરૂરી તાપમાન ખાલી જગ્યાની મદદથી ઓટોમેટિકલી કંટ્રોલ કરવામાં આવે છે. તો જવાબ આવે થર્મોસ્ટેટ વાલ્વ. ચાલો, વળાંક લીધા પછી વ્હીલને સ્વકેન્દ્રમાં લાવવાની ક્રિયામાં કયો કોણ મદદ કરે છે? તો એનું નામ છે મિત્રો king pin inclination angle. Question number 70, વ્હીલમાં ધ્રુજારીનું કારણ શું હોય છે? તો એનું કારણ છે મિત્રો કિંગ પિન વોર્ન આઉટ. ટાયરમાં નાઇટ્રોજનનો ઉપયોગ કરવાનો ફાયદો શું છે? તો કે ભાઈ ટાયરની લાઈફમાં વધારો થાય છે, એટલે કે ટાયરના આયુષ્યમાં વધારો થાય છે. ક્રેન્ક શાફ્ટ પુલીને દૂર કરવા માટે કયા સાધનોનો ઉપયોગ થાય છે? પુલર. નેક્સ્ટ, ફ્યુઅલ ફીડ પંપને ખાલી જગ્યા દ્વારા ચલાવવામાં આવે છે. એફઆઈની કેમ શાફ્ટ દ્વારા. લેડ એસિડ બેટરીમાં ઇલેક્ટ્રોલાઇટ તરીકે ખાલી જગ્યાનો ઉપયોગ થાય છે. તો જવાબ આવશે મંદ સલ્ફ્યુરિક એસિડનો. નેક્સ્ટ, ઓટોમોબાઈલ વાહનમાં કેટલા સેલની બેટરીનો ઉપયોગ થાય છે? 6 સેલની બેટરીનો.
સ્ટ્રક્ચરલ અને મશીન ટૂલ નિર્માણ માટે કયા નટનો ઉપયોગ થાય છે? તો જવાબ આવશે હેક્ઝાગોનલ નટનો. નીચેની આકૃતિમાં દર્શાવેલ નટનું નામ જણાવવાનું છે. ઓકે, આકૃતિ આપણને અહીં આપી દીધી છે. તો મિત્રો, આ નટનું નામ છે થંબ નટ. નેક્સ્ટ, આકૃતિમાં દર્શાવેલ ફાઇલનું નામ જણાવો. તો અહીં ફાઇલનું એક આપણને આકૃતિ આપેલી છે ફાઇલની. તો આનો જવાબ આવશે મિત્રો રોટરી ફાઇલ. નેક્સ્ટ, લાકડાના કામ માટે વપરાતી આરીના દાંતાને તીક્ષ્ણ બનાવવા માટે કઈ ફાઇલનો ઉપયોગ થાય છે? તો એના માટે મિલસો ફાઇલનો ઉપયોગ થાય છે. ત્યારબાદ સ્લીપ ગેજ સાફ કરવા માટે કયા મટીરિયલનો ઉપયોગ થાય છે? Carbon tetrachloride. Next, luminous intensity એટલે કે તીવ્રતાનો એસઆઈ એકમ શું છે? તેનો એસઆઈ એકમ છે કેન્ડેલા. ઘનતાનો એસઆઈ એકમ જણાવો. ઘનતાનો એસઆઈ એકમ છે ટેસ્લા. ફેરનહીટ સ્કેલમાં પાણીનું ઉત્કલન બિંદુ કેટલું હોય છે ફેરનહીટમાં? તો જવાબ આવશે 212 ડિગ્રી ફેરનહીટ. ઓપ્શન એ સાચો જવાબ બનશે. ચાલો, ઉષ્મા માપવા માટે કયું સાધન વપરાય છે? ઉષ્માના માપન માટે મિત્રો ઉપયોગ થાય છે કેલરી મીટરનો. 1 કિલોગ્રામના કેટલા ન્યૂટન થાય છે? 1 કિલોગ્રામ બરાબર 9.81 ન્યૂટન જવાબ આવશે, 9.81 ન્યૂટન. ડિવાઈડરની સાઇઝ ખાલી જગ્યા ઉપરથી નક્કી થાય છે. પોઈન્ટ વગર લેગની લંબાઈ. ઓપ્શન બી સાચો જવાબ. ચાલો, 27 પંચના સેટમાં કયો પંચ હોય છે? તો એ પંચ હોય છે મિત્રો number punch. Next, marking, chipping, riveting માટે ખાલી જગ્યા હેમરનો ઉપયોગ થાય છે. તો આના માટે મિત્રો ઉપયોગ થાય છે મેલેટનો. ત્યારબાદ સ્ટ્રેટ પેન હેમરના પેન ખાલી જગ્યા છે. જવાબ આવે હેન્ડલની સીધમાં, એટલે કે સ્ટ્રેટ. નેક્સ્ટ ક્વેશ્ચન નંબર 90, કટિંગ ચીઝલ પર સિમ્બોલ. ઓકે, ગામા. અહીં વાય આપણે કહેલો છે પણ ગામા જવાબ આવે. અહીં આપેલું છે આકૃતિમાં ગામા. ગામા દ્વારા કયા ખૂણાને રજૂ કરવામાં આવે છે? ચાલો, તો જવાબ આવશે રેક એંગલ. ચેન ડ્રિલિંગ પછી મટીરિયલને અલગ કરવા માટે કઈ છીણીનો ઉપયોગ થાય છે? વેબ છીણી. નેક્સ્ટ, ચાલો, ત્યારબાદ વક્ર ગ્રુવ્સ કાપવા માટે કઈ છીણી વપરાય છે? તેના માટે વપરાય છે અર્ધગોળ નાકવાળી છીણી. આઉટસાઇડ માઇક્રોમીટરમાં થ્રેડેડ સ્પિન્ડલના પીચ ખાલી જગ્યા છે. તો એ હોય છે 0.5 mm.
માઇક્રોમીટર કયા સિદ્ધાંત પર કામ કરે છે? તો એકદમ ઇઝી ક્વેશ્ચન છે, જવાબ આવશે નટ અને બોલ્ટ. પિસ્ટન પિનના વ્યાસને માપવા માટે વપરાતું સાધન કયું છે? તો એ સાધન છે આઉટસાઇડ માઇક્રોમીટર. નેક્સ્ટ, આકૃતિમાં દર્શાવેલ એક્સ ભાગનું નામ જણાવો. તો અહીં એક્સ ભાગ દર્શાવેલો છે, તો આનું નામ છે મિત્રો એક્ઝોસ્ટ પોર્ટ. વધારે પડતા ક્લિયરન્સ વોલ્યુમથી ખાલી જગ્યા થાય છે, તો એ થાય છે નીચો કમ્પ્રેશન રેશિયો. નેક્સ્ટ, લુબ્રિકેશનનું પ્રાથમિક કાર્ય ખાલી જગ્યા છે. તો લુબ્રિકેશનનું પ્રાથમિક કાર્ય છે મિત્રો ઘસારો ઘટાડવો. કયા પ્રકારની રેખા પાતળી અને હલકી હોય છે? તો એ રેખા છે કન્સ્ટ્રક્શન લાઇન. ભારતમાં IS ખાલી જગ્યામાં ડ્રોઈંગ પ્રિન્ટના ફોલ્ડિંગના મુખ્ય નિયમો નક્કી કરવામાં આવ્યા છે. તો એ છે 11600, 11664 અને 1984. ઓપ્શન બી સાચો જવાબ બનશે. તો મિત્રો, આપણે સુપર ફાસ્ટ સ્પીડમાં આપણે સંપૂર્ણ 100 પ્રશ્ન જોઈ ચૂક્યા છીએ. તમારો સમય ના બગડે એવી રીતે પીડીએફ મિત્રો અવશ્ય પરચેસ કરી લેજો. સ્કેનર આપેલું છે અથવા તમે મને આ નંબર ઉપર મેસેજ કરજો, હું તમને સ્કેનર મોકલીશ આપી. માત્ર 49 રૂપિયામાં તમને આ પીડીએફ પરચેસ કરી શકો છો. પરીક્ષામાં 100% બેઠા પૂછાવાની ગેરંટી. તો મિત્રો, પરીક્ષામાં છે ઓલ the best. ફરીથી મળીએ નવા વિડીયો સાથે. હવે હેલ્પરના પેપર સોલ્યુશન સાથે આપણે મળશું. જય હિન્દ, જય ભારત.